હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આજે આપણે અહીંયા તમને ખબર જ હશે કે આ રણુજા હે, આપણી ગામથી થોડુંક દૂર થાય, એક દોઢ કિલોમીટર જેવું. તો અમે પ્રેન્ક કોલ કરવાના હે એવું વિચારી હે, તો પહેલાં દર્શન કરી લઈને પછી મળી, બરાબર? તો મિત્રો, આને પણ હે ને વ્લોગનું ચેનલ છે યુવરાજ ચાવડા વ્લોગ્સ, તો સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરજો ભાઈ. તો મિત્રો, હવે આપણે કરી લઈ રામાપીરના દર્શન, પછી આપણે પ્રેન્ક કોલ કરવાનો એ કરશું. તો પહેલાં આપણે રામાપીરના દર્શન કરી લઈ. આવી રીતના કંઈક મંદિર છે. તો હે આ દાના બાપુની સમાધિ, તો આપણે ત્યાં પણ દર્શન કરતા જઈએ. તો મિત્રો, આપણે હવે દર્શન કરી લીધા હે અને આપણો એક ભાઈબંધ હે મિત ચાવડા, એને આપણે હે ને ફોન કરીને એ બરકતા હતા ને, તો એમ કહે હે દસ મિનિટમાં આવું, પંદર મિનિટમાં આવું, કયું ના બાના બનાવે હે. તો આપણે એને ને ધમકી મારીને પ્રેન્ક કરી નાખી, બરાબર? તો હાલો એને ફોન લગાડી, ફોન સ્પીકર ઉપર રાખી એટલે તમને પણ સંભળાય. નંબર નહીં દેખાડી શકું તમને. કઈ આવું ભાઈ તારે હવે?
શું કરો તમે બે હજી વીડિયો બનાવે?
કઈ નો લબડે હું હો, કઈ આવવાનું ઈ કે તું?
દસ મિનિટમાં
દસ મિનિટ આ કલાક કરી ગઈ.
તારા આગળ પૂગું હું.
ના, ઈ પૂગું નથી. હવે હકીકત કહી દે કઈ આવવાનું હો, કયું નો લબડાઈ લબડાઈ.
પણ આવું જ છું.